નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચનો દાખલા નંબર તેર જોઈશું કે જો x y z બરાબર ઝીરો હોય તો સાબિત કરો કે x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. ચાલો હવે આપણે આ નિત્યસમ પ્રમાણે આપણે આ સાબિત કરીએ. ચાલો, એક નિત્યસમ હતું કે x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર x plus y plus z કૌંસમાં x નો વર્ગ પ્લસ y નો વર્ગ પ્લસ z નો વર્ગ minus x y minus y z minus z x. ચાલો, જો આ નિત્યસમ હતું, પણ તમને કહી દીધું છે કે x plus y plus z બરાબર શું લેવાનું છે? શૂન્ય. તો જ્યાં x plus y plus z છે ત્યાં આપણે શું મૂકી દઈશું? શૂન્ય. ચાલો, x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર, હવે અહીંયા શું મૂકી દઈશું? શૂન્ય. હવે આ એમ નામ લખી નાખીએ, x વર્ગ પ્લસ y વર્ગ પ્લસ z વર્ગ minus x y minus y z minus z x. ચાલો, હવે જો અહીંયા શૂન્ય છે તો શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર થાય એટલે શું થઈ જાય? શૂન્ય. એટલે આ પદ શું થઈ જશે? શૂન્ય. ચાલો, તો x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર આ પદ શું થઈ જશે? શૂન્ય સાથે ગુણાશે એટલે શૂન્ય. ચાલો, હવે શું કરશું આપણે? સાબિત શું કરવાનું છે? આ પદને બરાબરની ઓલી સાઈડ લઈ જઈશું કે x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત. હવે જો આ બરાબરની આ સાઈડ છે એટલે માઇનસ છે, પણ બરાબરની ઓલી સાઈડ જશે તો કેવા થઈ જશે? પ્લસ, એટલે બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. ચાલો, જે આપણે સાબિત કરવાનું હતું. ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેના દરેકની કિંમત મેળવો. ચાલો, અહીંયા ઘનનું મૂલ્ય મેળવવાનું નથી અને નિત્યસમનો ઉપયોગ કરીને આપણે આ દાખલો કરીશું. નકર તો અમુક હોશિયાર વિદ્યાર્થીઓ હોય શું કરે, ડાયરેક્ટ ઘન મૂકી દે. આ ડાયરેક્ટ ખબર જ હોય કે બારનો ઘન કેટલો થાય? સત્તરસો અઠ્યાવીસ, સાતનો ઘન ત્રણસો તેતાલીસ, પાંચનો ઘન એકસો પચીસ, પછી સરવાળો કરી નાખો. પણ એવું કરવાનું નથી. અહીંયા શું કરવાનું છે? ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેની કિંમત મેળવવાની છે. એટલે આગળ જ્યારે આપણે ઘનવાળું નિત્યસમ જોયું એ અહીંયા મૂકવાનું છે. ચાલો, પહેલા સૌપ્રથમ હવે નિત્યસમ પહેલા લખી નાખીએ.
x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર x plus y plus z બીજા કૌંસમાં x નો વર્ગ પ્લસ y નો વર્ગ પ્લસ z નો વર્ગ minus x y minus y z minus z. ચાલો હવે જો આપણને અહીંયા તો આટલું જ આપેલું છે, એટલે શું હોવું જોઈએ? આ પદ શું હોવું જોઈએ? શૂન્ય. જો જો x plus y plus z બરાબર શૂન્ય હોય તો હોય તો આ રીતનું પદ આપણને મળે. ચાલો એટલે હવે શું આગલે આગલો દાખલો જો એમાં શૂન્ય હતું એટલે આ પદ શું થઈ જતું? શૂન્ય. ચાલો હવે અહીંયા જો કે x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર શૂન્ય. ચાલો હવે આ પદને ડાબી બાજુ, આ જે ડાબી બાજુ છે તો કઈ સાઈડ લઈ જઈશું? જમણી બાજુ, એટલે કેવા થઈ જશે? માઇનસ છે એટલે પ્લસ. x ની ત્રણ ઘાત પ્લસ y ની ત્રણ ઘાત પ્લસ z ની ત્રણ ઘાત બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. ચાલો હવે શું કરશું? x ની જગ્યાએ કિંમત મૂકી દઈશું. x ની જગ્યાએ કેટલા છે? બાર, એટલે x બરાબર માઇનસ બાર, y બરાબર સાત અને z બરાબર પાંચ. ચાલો તો માઇનસ બારની ત્રણ ઘાત પ્લસ સાતની ત્રણ ઘાત પ્લસ પાંચની ત્રણ ઘાત બરાબર આ ત્રણ એમ નામ. હવે x ની જગ્યાએ કેટલા? માઇનસ બાર, એટલે માઇનસ બાર. એ જ રીતના y ની જગ્યાએ સાત અને z ની જગ્યાએ પાંચ. ચાલો હવે આનો ગુણાકાર કરી નાખવાનો છે. શું કરશું? બાર તેરી છત્રીસ એટલે માઇનસ છત્રીસ. એ જ રીતના સાત પંચા પાંત્રીસ, આ પાંત્રીસ. ચાલો હવે આનો ગુણાકાર ગુણાકાર કરી નાખીએ બાજુમાં. છત્રીસ ગુણ્યા પાંચ પાંત્રીસ, ત્રણસો અઢાર વધ્યા એક, ત્રણ તેરી નવ ને એક દસ, પાંચ છ ત્રીસ ને શૂન્ય વધ્યા ત્રણ, પાંચ તેરી પંદર ને ત્રણ અઢાર, શૂન્ય આઠ આઠ સોળ ને વધ્યા એક, અહીંયા એક. ચાલો એટલે કેટલા થશે? માઇનસ બારસો ને સાઠ. ચાલો હવે દાખલા નંબર બે જોઈએ કે અઠ્યાવીસ નો ઘન પ્લસ માઇનસ પંદરની ત્રણ ઘાત પ્લસ માઇનસ તેરની ત્રણ ઘાત. તો સૌપ્રથમ અહીંયા તમને ખબર પડી ગઈ x ની જગ્યાએ શું, y ની જગ્યાએ શું અને z ની જગ્યાએ શું. ચાલો હવે તો સૌપ્રથમ અહીંયા નિત્યસમ લખી નાખવાનું. x નો ઘન પ્લસ y નો ઘન પ્લસ z નો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર x plus y plus z, બીજા કૌંસમાં x નો વર્ગ પ્લસ y નો વર્ગ પ્લસ z નો વર્ગ minus x y minus y z minus z x. ચાલો હવે આ શૂન્ય હોવું જોઈએ. જો x plus y plus z બરાબર શૂન્ય હોય તો તો ને તો જ આ પરિણામ શક્ય છે. ચાલો, એક્સની ત્રણ ઘાત પ્લસ વાયની ત્રણ ઘાત પ્લસ ઝેડની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર શૂન્ય. ચાલો, હવે શું કરશું? આને આ શૂન્ય છે એટલે આ પદ આખું શૂન્ય થઈ જશે, x plus y plus z છે એટલે એટલે હવે આને બરાબરની ઓલી સાઈડ લઈ જઈશું એટલે કેવા થઈ જશે? માઇનસ છે તો પ્લસ, એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત પ્લસ ઝેડની ત્રણ ઘાત બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. ચાલો, હવે એક્સની કિંમત મૂકી દઈશું. એક્સની કિંમત શું થશે? અઠ્યાવીસ, વાયની માઇનસ પંદર, એ જ રીતના ઝેડની માઇનસ તેર. ચાલો, અઠ્યાવીસનો ઘન પ્લસ માઇનસ પંદરની ત્રણ ઘાત પ્લસ માઇનસ તેરની ત્રણ ઘાત બરાબર આ ત્રણ એમ ના. હવે શું કરશું? એક્સ વાય અને ઝેડની જગ્યાએ કિંમત મૂકી દઈશું. એક્સની જગ્યાએ અઠ્યાવીસ, એ જ રીતના વાયની જગ્યાએ માઇનસ પંદર, એ જ રીતના ઝેડની જગ્યાએ માઇનસ તેર. ચાલો, હવે શું કરશું? આનો ત્રણેયનો ગુણાકાર કરી નાખશું. ગુણાકાર કરશું એટલે સૌપ્રથમ આ બંનેનો કરી નાખવાનો, આ બંનેનો કરી નાખવાનો, એટલે ત્રણ અઠા ચોવીસનો ચોગડો વધ્યા બે, ત્રણ દુ છ, છ ને બે આઠ, એટલે ચોર્યાસી ગુણ્યા અહીંયા બાજુ ગુણાકાર કરી નાખવાનો. પંદર અહીંયા બાજુ કરી નાખો તોય ચાલે. પંદર તેરી પિસ્તાલીસની પંદર તેરી પિસ્તાલીસ, પિસ્તાલીસનો પાંચડો વધ્યા ચાર, પંદર એકા પંદર, પંદર ને ચાર ઓગણીસ, એટલે એકસો પંચાણું. હવે એકસો પંચાણું ગુણ્યા ચોર્યાસી અહીં કરી નાખવાના. એકસો પંચાણું ગુણ્યા ચોર્યાસી, જીરો આઠ પંચા ચાલીસની શૂન્ય વધ્યા ચાર, આઠ નવા બોતેર, બોતેર ને ચાર છોતેર, છોતેરનો છગડો વધ્યા સાત, આઠ એક આઠ, આઠ ને આઠ પંદર. એ જ રીતના ચાર પંચા વીસની શૂન્ય વધ્યા બે, ચાર નવા છત્રીસ, છત્રીસ બે આડત્રીસ આઠલો વધ્યા ત્રણ, ચાર એકા ચાર, ચાર ને ત્રણ સાત, આ શૂન્ય, જીરો ને આઠ આઠ, સાત ને છ તેર, તેરનો તગડો વધ્યા એક, છ અને એક, એટલે સોળ હજાર ત્રણસો એંસી. પણ કેવા આ જો અહીંયા જો નિશાની માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ જ જવાબ આવશે. એટલે કેટલો આવશે? સોળ હજાર ત્રણસો એંસી. ખાસ યાદ રાખવાની કે અહીંયા બે નિશાની માઇનસ છે એટલે કેવી થઈ જશે? Minus minus plus. જો એક નિશાની માઇનસ હોય એક પદની તો નિશાની માઇનસ જ રહેશે, પણ જો બે પદની છે તો પ્લસ થઈ જશે.